તો હવે અમે જઈએ છીએ.
કોઈ પાણી ન ઉડાડતા. વચ્ચે ચોકડીએ બેઠા છે અપલોડ કરવા માટે. નેટ ને ચાલતું ને ત્યાં જુગાડ કર્યો. સાપ નીકળે છે ને આ લોકોને ભજીયા ની ઉતાર છે કે પેલા ભજીયા, પેલા કે એમને ભજીયા આપી દો, પછી તમારે જે કરવું એ કરો. સાપ નીકળ્યો છે પણ હજી ભજીયાનું કામ એમને ચાલુ ને ચાલુ.
તો હવે અમે જઈએ છીએ.
ફાઇનલી ઘણા દિવસથી જે ગ્રેસોની ઈચ્છા હતી ને આજ પૂરી થવા જઈ રહી છે.
અમે જઈએ છીએ ફાર્મમાં.
અમે બધા ભાઈ જઈએ છીએ ફાર્મ, એમ ખૂબ મજા કરવાની છે. આગળ વિડીયોમાં જોતા રહેજો તમે.
હમ અને જનુને મમ્મી, હવે તાવ આવે છે?
હા,
આવે છે.
જરાક વહેલા નહીં આવી જાઓ. ઈ સતા ઈ સતા નહીં અંગાત પાયપા આવી જાઓ.
હે મમ્મી, જનુન તાવ વયો ગયો?
હા,
સારું થઈ ગયું. એટલે હું મમ્મી આવી છે, નકર મમ્મી નહોતી આવવાની. તો હવે બધું પેક મૂકવા જાય છે.
બબે જોડી સંપલ થઈ ગયું.
સાચી વાત. એક હાથમાં ને એક પહેરેલા.
મારું કામ તમે ઉપાધિ કરો છો.
આ બાપા મારો
હા,
ઉમ.
છોકરામાં બેહવાનું જ કોઈ.
કપડા એમાં છે ને મારા પહેરાવા છે એ ભોલામાંથી બીજા કોથળી કાંઈ નથી થાય, બરોબર છે.
અર મમ્મી, મમ્મી, મારી ચોટલી વિખાઈ ગઈ. થોડી ઢીલી થઈ ગઈ. મેં ઓલો ઠેલો કાઢ્યો ને જનુ ના દાંત તો કાઢ.
બિચારા નવરાવાનો.
ચીંચી ગન નાયો નથી.
એ
ચાલો ભાઈ, જનુભાઈ ને દવા પીવરાવાની છે રસ્તામાં.
તમે જાઓ
જારો લઈ જા.
વાંહે ડીકી વયા જાવ નકર.
આ બે ને એમ નહીં, આ દીદી ને બેસન ડીકી મોકલી દેવું તો તો તમે જાણે હે.
ના ભાઈ, હાલા બધા રહી ગયા છે. તને પેલા સંજય બાપુજી નારે જવાનું હતું ને, કેમ અહીંયા આવ્યો તને?
અહીંયા બે ગાડી લઈને જવાના હતા.
એનું તો બનાવી નાખ્યું છે આજ આજ સુધીનું બધું.
તો ગાડી લઈને ગયો હોય ને. ચાલો ફામે પોગી ગયા છે અને બધા વાટે છે. સંજય બાપુજી કઈક મગજમારી કરે છે હવે.
પછી ઉમેશ
તને તારા બાપાએ કેટલી વાર કીધું?
બસ આજ આખો દી યાદ હાલવાનો. ચાલો, જમવાનું રેડી છે.
આખો ટકાટક આવી જાય. કરવું છે તો કહીશું. બોલ તો સપા બાપુજીને કહું, એક પાંચસો લઈ લઈ હો.
ભાઈ ઉઈ ગયો છે.
આવો ભાઈ, ફાર્મની મોજ લેવા.
હો કહીશું.
હા, કોને ભાઈ?
કોને પણ
અને આ સાહેબ જો આજે આયુર્વેદિકમાં ચાલુ થઈ ગયા.
ભાઈ મોકલો એક ભાભીને.
હા, અંકિત, અંકિત, આને દાઢ હું કેમ દુખવા ખબર તને?
સાહેબની સામે કરો.
શું કામ?
આ દાઢમાં બહુ રાખે.
હે માસ્ટર સાહેબ,
અને એનું પોર્ટફોલિયો જો, એનું પોર્ટફોલિયો જો શિવરાજ બાપા જેવું છે.
દુખવા એ નહીં, જીવરાજ બાપાને દેવું એ નહીં.
Original, original,
એ નાકા છે, નાકા છે, નાકા નો નાકા અંતર છે.
ઓરિજિનલ નાકા અંદર છે.
આ નવું આવ્યું એમ ને?
આ નવું આવ્યું. એનો ફોટો છે મારી પાસે હો. તને ખબર, મેં તને મોકલ્યો હતો એનું તને ખબર, સંજયભાઈ વાળો.
હા,
હા,
એ તો સોનલ નો આમ કઈક છે ને
આમ કરી ચાલ જવા દે.
આમ. હા.
એ તે દુની મને એમ જ કરે છે આમ કરીને કે ચાલ જવા દે અંકિત. ચાલો હવે જઈએ બાથમાં.
આ બાજુ તમે નો આવવા દેતા હો પવન.
પવન આ બાજુ આવે.
ચાલો તો સ્ટન્ટ મેન ઉપર ચડી ગયા છે. તારી માસી ના અગ્રેસુ હર હર મહાદેવ.
કોઈ પાણી નો ઉડાડતા. હા હા ભાઈ, હા નહીં ઉડાડવે.
अमरेंद्र बाहुबली यानी मैं।
કઉંબા પાણી હાલી રહ્યો છે.
ચાય ગરમ પાણી ઠંડા, ચાય ગરમ પાણી ઠંડા.
તો કયો છો ભાઈ?
ચાય ગરમ પાણી ઠંડા.
હા, ચાય ગરમ પાણી ઠંડા.
તો ટ્રેનમાં એમ હાથ પાડતા હોય.
બધા ક્રિકેટ રમી રમીને ફૂલ થાકી ગયા છે અને અત્યારે બેઠા ઈ જો બધા વચ્ચે ચોકડીએ બેઠા છે અપલોડ કરવા માટે. નેટ ને ચાલતું ને ત્યાં જુગાડ કર્યો.
માંડ થયું.
થઈ ગયો? ચાલો, અપલોડ થઈ ગયો છે ફાઇનલી. અહીંયા નેટ નથી આવતું એટલે બહુ પ્રોબ્લેમ છે.
હાલો, આવી ગયો ભાઈ.
ચાલો તો હવે તમે જોઈ શકશો. અંદર ભજીયાની તૈયારી થવા મળી છે ને, હમણાં હું તમને બતાવું અંદર જઈને. આ ભાઈ છે ને એંગલ સેટ કરતા હતા,
ઉપર સ્કાય હારો આવે છે એટલે એંગલ તો સેટ કરવું ને કઈ.
ખબર નહોતી કે છે ને પાછળ નજારો બહુ જોરદાર છે. જો તમે પાછળનો નજારો જો ખાલી, એક નંબર નજારો છે. વિડીયો ઉતારવાનું ચાલુ કરીને ત્યાર નહોતી ખબર, પછી ખુશભાઈએ કીધું કે પાછળ બહુ જોરદાર નજારો આવે છે. હા હા, નકરી ગ્રીનરી ગ્રીનરી હો ભાઈ, ફાર્મની મોજ છે.
મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
ઓહો, ઉપર એ બે ત્રણ છે તો. હા હા, જો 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 ઢેલડી ઉડી. ઉપર એક બેઠા અને કેટલા બધા મોર છે, ઢેલું છે. અહીંયા ગાયું પણ છે કોઈકની બીજા ફાર્મની. બહુ મસ્ત આમ જો. હા હા, ચાલો બધા છે ને કટિંગ કરે છે મસ્ત. આજ ભજીયાનો પ્રોગ્રામ છે. એ ભલન કરે.
બટેકા લેવા.
પૂરી બનાવવાની પૂરી? હા હા, મરચા જો.
થોડાક ડબલાની વ્યવસ્થા રાખેલ છે.
બાટલા લઈ લેવું નહીં
યોગા કરવા ખાલી પેટે આવવાનું હોય.
અડધા ખુલ્લા વાળા હું ઉમેશભાઈ ને તમને ફાવતું જ નહીં જાય, પણ આ કેમ જોઈએ હજી નથી મળ્યા છે એવા અમે બે.
એમની સુમીને સોનલ ને ડોલું જ જોઈશે.
હા, એને સીધી ડોલું.
અને અહીંયા સૌથી મોટો ફાયદો એ છે કે લાકડી હારે નહીં લઈ જાય.
ગુંજરા ખેડવા ગુંજરા કઈ છે નહીં, મોરલા છે
ખાલી મોરલા છે.
મોરલામાં તો એ તો માણાથી બીવે, બસ ભાગે.
જો
આવું ન તમે કયો, અમારે ક્યાં જવું તો?
જો આજે બ્લેકઆઉટ થાય તો કોઈ વહેલા કઈ જવું નહીં, અંધારામાં કઈ ગાડાવડા અટવાઈ જાવ.
એકવાર એમ આવે ને સીધા રોડ ઉપર.
હું તો નકર આટલું કાપું જો આવું.
ના ના, એ આપણા ઘરે હાલે, ઢોસામાં ઝીણું હાલે, આમાં મોટું જોશે.
આટલું રેડી?
હા, રેડી.
ઢોસાનો કારીગર ભજીયામાં કટિંગ કરવા બેઠો છે એટલે થોડુંક એવું રહેશે, સલાહ આપ્યા કરજો, ઊભો ન થઈ જાય. હવે બહુ સલાહ ન થાય, ઊભો થઈ જાય.
ચાલો ભજીયા પડવા મળ્યા છે. અમાર પટેલ અને સંજયભાઈ પડવા મળ્યા. આ ભાઈને તો અત્યારમાં ટકલો ચમકવા મળ્યો. એટલે ઘડીકમાં પરસેવો કેમ આવી ગયો એટલો બધો? માવામાં પરસેવો વળી ગયો.
હા, એ ભજીયા કાઢવામાં ભજીયા કાઢવામાં
છોકરાઓને એક બાયુને કોને ભૂખ લાગી?
જેને ભૂખ લાગી હોય.
ચાલો બધા ગેંગ બે ગઈ છે ભજીયા ખાવા. એ બધા પાસે વિડીયો પોકશે ત્યાં તો તમે બધા પસાઈ નાખ્યું છે. ચાલો બધા ગેંગ ભજીયા ખાવા મળી છે અને અમારા જન્મભાઈ જોવે છે બધા કેમ ખાય છે.
પેલા એ
હા, પછી દબાવી દો ભાઈ, બોલ બેઠા છે.
સાપ નીકળે છે ને આ લોકોને ભજીયા ની ઉતાર છે કે પેલા ભજીયા પેલા કે એમને ભજીયા આપી દો, પછી તમારે જે કરવું એ કરો.
લો બેઠો છે. હાલો ભાઈ, મારી નાખો,
પણ આમ નહીં છે.
ઢાંકી દો ઓલો રાજુ કે તગારું ઢાંકી દે માથે. હા, તગારું ઢાંકી દો.
ઓલી કેપ્સ્યુલ અંદર
મારી નાખે ધમા.
જા જા જા, આવ્યો પાછો.
એમ નથી ભાઈ.
સારી હા.
હા, બાજુ.
જા આમ જા. આ જાય ના હજી એને કાંઈ રસોઈયા એમને બનાવે જ જાય છે હજી.
ઢાંકી દો, ઢાંકી.
આમ જા બધા તો છોકરા.
મરાય નહીં. આમાં ભરી દો, આમાં ભરી દો, આમાં આમાં વયો જાય. લાઈટ કરો કો.
આમ આમ કરો ને એટલે આમ
લાઈટ કરો ને ખાલી વાહલી.
ફોનની લાઈટ કઈ પણ
બહાર જવા દેવો પડે પકડી.
અને આમ ઓલા નાખી આવે કેરબામ ભરી.
કેરબામ જાય.
એ કેરબામ ભરી માં.
એ હેલો, આવડે ગેસ પાસ કરો ને સંજય બે જવાય.
સાપ નીકળ્યો છે પણ હજી ભજીયાનું કામ એમને ચાલુ ને ચાલુ.
હવે તેલ પાસ કરો છે જવું ને માથે કાઢી.
હા, રહ્યો ખાટલીમાં છે હવે તો. લાઈટ બંધ કરજો એટલે ખાટો થાય. લાઈટ બંધ કરજો, લાઈટ બંધ કરજો એટલે ખાટો થાય.
રાબેતા મુજબ પાછું કામ ચાલુ થઈ ગયું છે.
બોલાય ઓલા ને એમ.
હા, રસોઈ આ બાજુ બી આવ્યા. હા છે ને, એમ કે મારા બાપાને સાપ થી બીવરાય, પોતે એટલા બીવે આમ જો.
હું એટલો બીવું છું ભાઈ, યાર બાબતે નહીં. કેમ કે મારા બાપા છે ને બીતા ને એટલે મારે બીવું પડે.
એમાં કઈ ઘટે નહીં ગોપાણીમાં.
ઘોડો આખો લાકડાનો, સમજ્યા? અને એરું જોયો ને મેં, મને ઠેઠ સુધી દેખાણું. પછી લઈને જયારે બહાર આવ્યો ને ઓલો ભાઈ પકડીને આમ કરી સો ફૂટનો એરો, પણ એ ઝેરી નહોતો.
આપણે બુઢડા નીકળો તો કાં કેટલો મોટો એરું
હા, પણ એ મેં કીધું આનું કે આ આ એરું નામ શું કહેવાય? પકડવા વાળો આવ્યો હતો ને, એ કે રૂપસુંદરી, એ કે આ ઝેર નો સડે અને કવડે નહીં.
અને આમ જોવો ને તો દેખાવ નહીં.
હા, સોનેરી કલરની.
મને તો બહુ એરું દેખાતા, બહુ નકરા બુઢણા રહેતા, નકરા દેખાય. પછી મેં નાગમાં ને હો નાગ સડાય ભોળા હોય તો એક વખત દર્શન થયા નાગ
એ તો હોય જ તે. જાતો એ તારો ડોહો બીવે છે ઈ કે એમ કરે છે ઈ કે. અમારો આવડો ને.
સંડાસ લાગી હોય તો કેમ કરે? એ ડિસ્કાઉન્ટ નથી કરતી, લાગી છે.
મેં કીધું પૂછે પાંચ મિનિટ કઈ નથી રહેવાનું. સમજ્યા? મેં કીધું, અને આગળ રામાપીરનું મંદિર, હવે તો રહેવાતું જ નથી. બેહી જા, બેહી જા. જય ભોળાનાથ.
તમા
ઓલો ભાઈ હું નામ અને તૈયાર થઈ જાય, સમજ્યા? પછી ઘડીક થાય કે આ એમ કરે, હાલો ઘરે, હાલો ઘરે.
હાલે એટલે પ્રેશર આવે.
ના ના, એટલે એક દી એમ કર્યું, બે દી કર્યું, એટલે ત્રીજા દિવસે અમને ખબર પડી ગઈ કે પ્રેશર આવે જ ખુશાને. અને એક દી તો ઓલા નરસિંહભાઈ વાડીએ ઢોસા ખાધા અને ઓલા પંકજ કાકાને આપણે ન બોલાવ્યા. નરસિંહભાઈ વાડીએ માસ્તર પહોંચ્યા ને અને આશકી મંડે આવવા કાકા. મેં કીધું આજ તો પાણો જ લેવો પડે, હાલે એમ જ નથી. અને મેં કીધું જો અહીંથી તું જાને, એટલે ઓલા નરસિંહભાઈ નો આમ અંદર જાને ને તો જો અહીંયા રે છે. મેં કીધું આવ છે ને નરસિંહભાઈ મારશે.
પેલા વાણિયાનું છે એલા.
ઈ તો ઈ તો મને ખબર છે ને વાણિયા ઓલા નરસિંહભાઈ રે ઈ
આપણે નરસિંહભાઈ માસ્તરનું મકાન છે, પછી એના આગળ પહોંચ્યા હતા.
નરસિંહભાઈ કે
ઓલા મંદિરની સામે, મંદિરની સામે ખાવડા ગલી.
જય
ઓલો ઓલો સમોસાવાળાની દુકાને.
હા, સમોસા વાળા ન્યા, સમજો. અને પૂછો તો મેં કીધું જગ્યા હું તમને બતાવો, આમ મળ્યો થઈ જાય, આમ નહીં જતો. પૂછો તો તૈયાર થઈ ગયો પથ્થર કે જન્મમાં. મેં કીધું ઊભો થા, કીધું, કાઢી તૈયાર થઈ ગયો. હા, પથ્થર કે જન્મમાં તૈયાર થઈ ગયો. મેં કીધું ઘડીક તું રહેવા દે ઓલા, પછી ભગાભાઈ વાડીએ ડોલચું ભરી દીધું, પછી ગયો પૂરો કરવા. ટાંકીમાં પાણી કાઢી દીધું. મેં કીધું, આ વાંધો નહીં, કે ગમે ત્યાં એ હિસાબે કીધું, હાલ. આ છૂટો જલ્દી.
ચાલો હવે અમે જઈએ છીએ ઘરે. હું, જન્મ અને સોનલ અમે ત્રણ જ જઈએ છીએ. હે હા, લેવાના એટલે ભૂલી ગયો.
બીજા જોડી
અને બીજા બધા હજી રોકાણા છે
તું મોઢામાં
અને ખુશો પણ આવે છે અમારી હારે. એને કાલ એક્ઝામ છે એટલે.
વીરા આવે છે.
એટલે વીરુબેન આવ્યા છે. હાલો, હવે કોઈને ભરવાના?
નહીં.
હા, આવી ગયો. આખું ન ભરાય જાય ધીમે ધીમે બધા.
આમ જો બહુ અંધારા માટે નો મારતી તાર રૂમાલ અહીંયા છે, અહીંયા હુકવેલો ન લગાય.
તો રહી છે.
ચાલો, ટાટા કેશું.